હાલો, કેમ છો સાહેબ?
બોલો બોલો ભાઈ. બોલો, પ્રશ્ન બોલો તમારો.
આપણે ડીવી વેરિફિકેશન માટે મેરિટ લિસ્ટ ક્યારે બહાર પડશે, ખબર છે કાંઈ?
એકવીસ તારીખ પછી સૂચના આપવામાં આવશે હો ભાઈ, વેબસાઇટ ઉપર.
એકવીસ તારીખ પછી?
હમ હમ સૂચના આપવામાં આવશે વેબસાઇટ.
હા, તો બીજો જે એક પ્રશ્ન હતો કે આ ફાઇનલ આન્સર કી આવી ગઈ છે આપણે,
હા.
તો હવે ફરીથી ના જે વાંધા અરજી વાળા હજે ઘણા બધા વાંધા છે, પ્રશ્નો રદ કરવા લાયક જે પ્રશ્નો છે એ રદ થશે કે
હાલ જે આવી એ ફાઇનલ છે ભાઈ આન્સર કી, બરોબર?
એવી કઈ શક્યતા છે તમારા કીધે આમ કઈ પ્રશ્નો રદ થાય
ના ના, હાલ તો શક્યતા એવું ના હોય ભાઈ, હાલ જે મૂકી એ ફાઇનલ છે આન્સર કી, બરોબર?
એવું છે?
હા.
આમ અંદાજે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે તો તમારે કીધે?
એ તો છેલ્લે આવે ભાઈ ફાઇનલ તો.
અંદાજે કહી શકો કે આ સમય?
ના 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 કહી શકાય ભાઈ, કેમ કે હજી આ રીચેકિંગનું આવશે, પછી તમારું રિઝલ્ટ મુકાય, પછી ડીવી નું આવશે.
હમ પછી ડીવી નું આવશે. હમ
બરોબર.
એવું છે એમને. સારું, okay, thank thank you sir. તો ગુજરાતના ખૂણે ખૂણેથી, ગામડે ગામડેથી તમામ ઉમેદવારોને એક જ પ્રશ્ન છે મિત્રો કે ફાઇનલ મેરિટ ક્યારે જાહેર થશે? તો આ ભરતી પ્રક્રિયામાં પહેલાં મિત્રો તમારું રિઝલ્ટ આવશે, રિઝલ્ટ પછી તમારું ફાઇનલ ડીવી વેરિફિકેશન આવશે, ડીવી વેરિફિકેશન બાદ તમારું જે ફાઇનલ મેરિટ છે, ફાઇનલ મેરિટ જાહેર થશે અને એ મેરિટમાં તમારું નામ હશે કે નહીં હવે એ તમારા માર્ક્સ ઉપર આધારિત રહે ભાઈ. ઓકે, હા ઉમેદવાર મિત્રો, રિઝલ્ટ પછી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે તેમાં બે ગણા ઉમેદવારોને બોલાવવાના છે. બાર હજાર પાંચસો છે તો આશરે તમે ગણી શકો કે પચીસ હજાર જેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ઓકે, સાથે બીજું કે જે તમે કોલ રેકોર્ડિંગમાં સાંભળ્યું મિત્રો કે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, તમારા ગુણ પર જાહેર થઈ ગયા છે. ઓકે, ફાઇનલ આન્સર કીમાં જે પ્રશ્નો છે એ જ ફાઇનલ પ્રશ્નો રદ થયા છે. ઓકે, હવે એના પછી એક પણ આગળ પગલું લઈ શકાય એવું ભરતી બોર્ડમાં કોઈ જાણ નથી. ઓકે, એવી કોઈ અપડેટ નથી કે આગળ પ્રશ્નો પણ હજે રદ થાય. ઓકે, આ ફાઇનલ પ્રશ્નો છે કે આ ફાઇનલ જે આપણી આન્સર કી આવી છે એ પ્રમાણે જ પ્રશ્નો રદ થયા છે. હવે એક પણ નિર્ણય લઈ શકાય એવો કોઈ ચાન્સ છે નહીં. પરંતુ બિલકુલ તમે સાંભળ્યું છે કે અત્યારે મિત્રો જોરો શોરોથી અપીલું ચાલી છે. ઓકે, અપીલું ચાલતી રહી છે. ઓકે, અવાજ લોકો કરે છે કે ભાઈ આવું ન થવું જોઈએ, સાથે કે આવેદન પણ આપ્યું છે. હવે નિર્ણય તમને એકવીસ તારીખ પછી જે ઓફિશિયલી અપડેટ આવે તે પ્રમાણે તેમાં કંઈક તમને નવી જાણ અપડેટ તરીકે જોવા મળશે, એ ફાઇનલ છે. અને સાથે જો હજે પણ એકવીસ તારીખ સુધીનો ટાઈમ છે તમારી પાસે રીચેકિંગ કરાવવાનો આન્સર કીનો. ઓકે, જો તમારે માર્ક્સમાં કંઈક કમેળ થતો હોય, ઓકે, તમને લાગે છે કે ભરતી બોર્ડ છે એની ભૂલ પડી છે ભાઈ માર્ક્સ આપણા ટોટલમાં, તો એ રીચેકિંગ પેપર માટે તમને સમય આપ્યો છે, પાંચસો રૂપિયા ફીસ છે. ઓકે, ઓફિશિયલી વેબસાઇટ પર જઈને તમે એની માહિતી મેળવી શકો છો.
બાકી કાલ આપણે પ્રાઇવેટલી, ઓકે, એક અમસ્તા પૂરતું તમને એક જાણ થાય એ પ્રમાણે આપણે લાઈવ કર્યું હતું, પણ એ પ્રાઇવેટ હતું, ઓકે. એ તમને એક કહેવાય ને કે અનુમાન અંદાજિત આપવા માટે હતું, ઓકે. બાકી આજ આપણે કદાચ સમય મળે તો ફરી લાઈવ કરીશું અમથું તમારા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન કરવા માટે. બાકી વિડીયો તો આપણે ડેઈલી હવે શરૂ કરશું, ઓકે, ધીરે ધીરે જે અપડેટ આવે એ પ્રમાણે. સાથે જે આપની જે નવી ભરતી છે મિત્રો, એ છથી આઠ મહિનામાં આવી શકે છે, ઓકે. છથી આઠ મહિનામાં તો મિત્રો ભરતી આવી જશે તમારી ફાઇનલ. અને એ જે ભરતી આવવાની છે એ ભરતી પ્રક્રિયામાં ચૌદ હજાર જેટલી જગ્યાઓ છે, એટલે જેટલા પણ ઉમેદવારો બાકી રહ્યા છે મિત્રો આ ભરતીમાં, તમામ ઉમેદવારો ખાસ ફરીથી તૈયારી એક વખત શરૂ કરી દો, ઓકે. અને એ ભરતી બે હજાર સત્યાવીસની શરૂઆતમાં તો પૂરી થઈ જશે, એટલે કે છવ્વીસની એન્ડ સુધીમાં તો એ જે બીજી ભરતી, બીજા ફેઝની જે ભરતી આવવાની છે મિત્રો, એ બીજા ફેઝની ભરતી પૂર્ણ કરી દેવાની છે, ઓકે. એટલે તન તના તન મિત્રો, તન તોડ મહેનત કરીને તમે ફરી ભરતીની તૈયારી કરવા માંડો, ઓકે. ખાખી તમારી આવતી ભરતીમાં પાકી છે ભાઈ. બાકી આપણું વોટ્સએપ ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ છે, તમામમાં જોઈન થવા માટે તમે ચેનલમાં જે બાયો આપેલું છે ત્યાં જાઓ, તમને ડિસ્ક્રિપ્શન હશે, ચેનલનું ડિસ્ક્રિપ્શન, ઓકે, વિડીયોનું ડિસ્ક્રિપ્શન નહીં, ચેનલનું જે ડિસ્ક્રિપ્શન છે ત્યાં તમને લિંક મળી જશે, ઓકે. આપણા બીજા જે અનધર સોશિયલ મીડિયા એપ છે ત્યાં જોઈન થવા માટે તમે જોઈન થઈ શકો છો. અન્ય જો પ્રશ્ન હોય મિત્રો કોઈ અન્ય ભરતી વિશે, ઓકે, આપણે એક કોન્સ્ટેબલની જ ભરતી નથી લેવાની, તમામ ભરતી આપણે લેવાની છે, ઓકે. પણ તમામ ભરતી વિશે આપણને પણ નોલેજ હોવું જરૂરી છે, એટલા માટે મિત્રો એ તમામ ભરતી વિશે આવનારા સમયમાં વિડીયો આવવાના છે, ઓકે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, ઓકે. તો હવે મળીશું ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મારા ગુજરાતના ઉમેદવારોને જય હિન્દ. ત્યાં સુધી મળીએ ફરી એક વિડીયોમાં, ઓકે.